અંકલેશ્વર જીઆઈડીસીમાં જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું. ઔદ્યોગિક ગઢ ગણાતા અંકલેશ્વરમાં ઉદ્યોગોની સાથે સાથે માનવતાલક્ષી સેવાના કાર્યોમાં પણ હંમેશા અગ્રેસર રહે છે. તાજેતરમાં અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત શ્રી સાઈનાથ એન્જિનિયરિંગ કંપનીના પ્રાંગણમાં એક ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષોથી સામાજિક ક્ષેત્રે કાર્યરત જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી સાઈ એન્ટરપ્રાઇઝના સંયુક્ત સહયોગથી આયોજિત આ કેમ્પમાં રક્તદાતાઓનો ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. રક્તની અછતને પહોંચી વળવા અને જરૂરિયાતમંદ દર્દીઓની વહારે આવવાના ઉમદા આશય સાથે આયોજિત આ કાર્યક્રમમાં સવારથી જ કંપનીના શ્રમિકો અને ટ્રસ્ટના સભ્યો રક્તદાન માટે કતારબદ્ધ થયા હતા. આ કેમ્પની વિશેષતા એ રહી હતી કે શ્રી સાઈનાથ એન્જિનિયરિંગ કંપનીના વર્કરોએ પોતાની ફરજની સાથે સાથે સામાજિક જવાબદારી સમજીને મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. આ સાથે જ જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને પાયાના સભ્યોએ પણ રક્ત આપીને સમાજને પ્રેરણાદાયી સંદેશ પૂરો પાડ્યો હતો. સમગ્ર દિવસ દરમિયાન ચાલેલા સેવા યજ્ઞમાં કુલ સો યુનિટ જેટલા રક્તનું અમૂલ્ય યોગદાન મળ્યું હતું. આયોજકો દ્વારા રક્તદાન કરનાર તમામ રક્તદાતાઓનો આભાર માનવામાં આવ્યો હતો અને જણાવ્યું હતું કે રક્તદાન એ મહાદાન છે, જે કોઈનો જીવ બચાવવા માટે સર્વોત્તમ માધ્યમ છે. આ કાર્યક્રમને સફળ બનાવવામાં શ્રી સાંઈ એન્ટરપ્રાઇઝ અને ટ્રસ્ટના સ્વયંસેવકોએ ભારે જહેમત ઉઠાવી હતી.
જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના માર્ગદર્શન હેઠળ આજ રોજ અહીંયા લગભગ પાસઠ થી સિત્તેર બ્લડ ડોનેટ કરવામાં આવશે અને અત્યાર સુધીમાં લગભગ પિસ્તાલીસ જેવા ડોનેટ થઈ ચૂક્યા છે અને હજુ પણ ચાલુ છે. અને અમારો ઉદ્દેશ્ય છે કે આવનારા દિવસોમાં આવી રીતના દરેક કંપનીઓ આગળ આવે અને જે આપણા વિસ્તારમાં જે બ્લડનું અછત થઈ રહ્યું છે અને કેટલાક લોકોને મળતા નથી, એ તરત જ એ લોકોને મળી રહે એ માટે અમારી સંસ્થા જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દરેક કંપનીઓનો કોન્ટેક્ટ કરીને ડોનેશન કરાવવાનું કામ કરી રહ્યું છે. અને કંપનીના માલિકને જ્યારે બર્થડે હોય અને એમના બર્થડેના નિમિત્તે આ કાર્યક્રમ રાખવામાં આવ્યું છે, તો અમારી સંસ્થા તરફથી તેમજ દરેક લોકો તરફથી હું કંપની સાઈનાથ કંપનીના માલિકનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર વ્યક્ત કરું છું કે જો આગળ વધીને એમની કંપનીમાં આ આયોજન કરવામાં આવ્યું છે.
सभी सहकर्मियों, हमारे मित्र, हमारे सप्लायरों ने खूब मिलकर योगदान दिया है और हम आशा करते हैं कि इसी तरह हर साल इस तरह का प्रोग्राम हम करते रहे। ब्लड डोनेशन एक बहुत बड़ा दान है। हम सबको बोलते हैं कि आगे बढ़े और ब्लड डोनेशन करते रहे, जीवन की रक्षा करते रहे। धन्यवाद।